તંત્રમાં દોડધામ મચી ગઈ છે જિલ્લા કલેક્ટર દ્વારા એસડીએમ પાલનપુરના અધ્યક્ષપદે છ સભ્યોની એક કમિટી બનાવી તપાસ કરી જરૂરી કાર્યવાહી કરવાનો આદેશ કરાયો છે જેને લઈને તંત્ર દ્વારા સલ્લા ગામમાં તપાસનો ધમધમાટ શરૂ થતાં ગ્રામજનો ફફડી ઉઠ્યા છે ગામમાં બસો પચાસ હજાર અરજદારો પાસે પ્લોટની વર્ષો જૂની સનાદો છે પરંતુ તેઓના મકાન ગૌચરમાં હોવાથી તેઓ અજાણ છે તંત્રની ભૂલનો ભોગ બનેલા અને ગામ બહાર મુંબઈ અને સુરત વસતા ગ્રામજનો પણ ગામમાં દોડી આવ્યા છે તેઓ પોતાની મિલકતના આધાર પુરાવા ગ્રામ પંચાયતમાં બતાવવા આવી રહ્યા છે ગામમાં ત્રણ પેઢીથી મકાનો બનાવીને વસતા લોકોને તેઓનું ઘર ગોચર હોવાની જાણ થતાં તેને તોડી પડવાની દહેશતને પગલે તેઓમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે જોકે જે તે સમય જિલ્લા કલેક્ટરે ગામતળ નીમ કરેલ છે પણ જમીન દફતરે તે દુરસ્ત કરેલ ન હોય રેકોર્ડ પર તે ગૌચર બોલતું હોય તંત્રની ગ્રામજનો બની દોડધામ કરવા મજબૂર બન્યા છે હા ભાઈ અમને એવું સમાચાર મળ્યા કે તમારા મકાન અહીંયા તોડવા નથી સલામ એટલે મારે તાત્કાલિક મુંબઈથી અહીંયા આવવું પડ્યું બરાબર હવે અહીંયા આવી અને આ લોકો સનત માગે કાગળ માગે હવે અમારી પાસે પચાસ ચાલીસ વર્ષ ને ક્યોથી હોય એટલે અમારે ખોદવામાં બહુ ટ્રબલ પડે છે બસ મારું નામ લખું મારી માંગી છે કે અમને આ બધું હેરાન કરે એનું કારણ શું કારણ અમારું કોઈ હોક નથી અમારી કોઈ નો મિસ્ટિક મિસ્ટિક નથી અમારી કોઈ તો એ અમારે પરેશાન થવું પડે હા સરકારી અધિકારીએ જ કીધું કે આ તમારે મકાન અમુક દિવસ પાડો પડશે નહીં આપો તો કઈ તારીખ દસ અગિયાર ઇલેવન કારણ એવું છે હું સલ્લા ગામનો વતની કલ્પેશભાઈ મફાભાઈ પટેલ કારણ એવું છે કે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે ગામના જ વ્યક્તિએ અને એનું કહેવું એવું થાય છે કે ગામમાં ગૌચર તરીકે તેતાલીસ હેક્ટર જમીન હતી એમાંથી હાલની તારીખમાં હાજરમાં ગૌચર અઠ્યાવીસ હેક્ટર છે બાકીનું તેર કે ચૌદ હેક્ટર નીકળતું નથી સર્વે મારી સર્વેના રેકોર્ડમાં એટલે જે તે સમયે સમજો કે ગામતળમાં ભેળવી અને જે તે સમયે સરપંચોએ જે તે સમયે વોટિંગ પેલું ફ્લોટિંગ કરેલું એ સમયે એવું થયેલું છે કદાચ બાય ચાન્સ કોઈ મિસ્ટેક અધિકારીનીથી હોય કે પંચાયતનીથી હોય ગમે તેથી હોય પણ જે તે સમયે જે લોકોને અને પ્લોટ આપ્યા એના પાછળ ગામતળ નીમ કરેલું નથી એવું કંઈક કારણ છે એના કારણથી આ બધા પ્લોટને ને બધી તેર ચૌદ હેક્ટર જે ખૂટે છે એના કારણથી ખૂટે છે એટલે મિસ્ટેક તો અધિકારીઓની જ છે એવું લાગે છે અમને કેમ કે જે તે સમયે હુકમ કર્યો કલેક્ટર ડીડીઓ જે બી અધિકારી પ્રાંત અધિકારી જે બી આવતો હોય સર્કલ અધિકારી અને તો સ્થળ તપાસણી વગર હુકમ કરેલો હોય છે કાં તો પછી ગમે તે કોઈ બીજા લોચા હોવા જોવે એટલે અધિકારીઓનો જ લોચો છે આમાં બાકી સણદો ગામતળવાળા લોકો જોડે કમ્પ્લેટ છે અને ગામમાં કોઈ બીજું આ જે પાકા રેસિડેન્ટ છે એમાં કોઈ દબાણ નથી કેટલા પ્રકારનો ટોટલ બસ્સો ને ચુમ્બોતેર સણદો એવી છે એ લોકોનું કહેવું એવું થાય છે કે બસો ચુમ્માળીસ સણદો એવી છે જેનું ઓન રેકોર્ડ ત્યાં પાલનપુરમાં ઓન રેકોર્ડ છે નહીં અહીંયા સણોદો મળેલી છે પાકી અને લગભગ ઘણો ને ઓગણીસો એકસઠમાં પ્લોટિંગ થયેલું છે ઓગણીસો પંચ્યાસીમાં થયેલું છે અને ઓગણીસો છોતેરમાં થયેલું છે અને બોણુંમાં થયેલું છે પણ તો બી આ લોકો એમ કહે છે કે તમારું દબાણમાં છે એવું અને હાઈકોર્ટે કલેક્ટરને ઓર્ડર કરેલો છે પંદર દિનમાં આનું રિપોર્ટિંગ કરવું તો પાડવાનો ઓર્ડર કરેલો નથી હું સલાહ ગામે રહું છું મારું નામ અમછાભાઈ ઉજાભાઈ કોટડીયા હું મારો ધંધો ખેતીનો છે બરાબર અમને અમારા મકાન ચાળી વર્ષથી જૂના અમે વેરા પાવતી પર સનદ છે પરંતુ અમને એવી વાતો થઈ છે કે તમારા મકાન પાડવામાં આવશે એટલે અમે અહીંયા પંચાયતમાં કાગળિયા સનદ અને એ બધા લેવા આવ્યા છીએ બરાબર બોલો અમારે અહીંયા અધિકારીઓ આવ્યા હતા એમને તો કોઈ સાહેબે તો કોઈ કીધું નથી ના કીધું હોય તો ના કહેવાનું હોય ને એની માપણી કરી બરાબર અમારું વધારાનું હતું એ વહેલું પાડી ન હતું બરાબર વધારાનું હતું દબોણ હતું એ સનદ છે ને આ રીતે સનદો છે પંચાયતમાં ના પંચાયતમાં એવું નહીં સનદ લઈને આવો એવું ના કીધું હવે સમાનત તો અમારે રજૂ કરવાની છે ને સનદ આલી પંચાયતમાં એક એક સહનદ આલી પંચાયતમાં હા પંચાયતમાંથી એમ કીધું કે સનદ લઈને તમે અમને રજૂ કરો

અમને અમદાખ પોત્રીસ વર્ષ થઈ ગયો છે એ પોત્રી ચાલીસ વર્ષ થઈ ગયો હોય અને પણ તમારા ઘડ્યો ના ઘડ્યો ના પાડે એને તમારે સસાઈ મરી જાય હા હા અધિકાર ગુનાકાર્યવાળાને જ ભોગવવું પડે અમારા રમતો ભોગવવાનું આવે અને અમારે તો અમે લોકોને બધા બધો આ બધા તાપ બાપ કહેવ રોય સરપંચન હતા બધા હતા એ લોકો તો મરી ગયા પણ જો આગળનો કાગળીયો તમારે એ લોકોને ખોલાવવો પડે કે ના ખોલાવો પડી અધિકારીઓને જ ખોલવો પડે એમાં અમારું શોખ અમારે છે ના બધાને ભોગવવું પડે આર્યું એ ભગવાન ચોથી આવે પાલમપર વાળા લોકો ને કાગળ અમારે ગાંધીનગર પકડાવવો પડે તો દબાણ ચીવ રીતે એ લોકો ની કરી જો ભાઈ સાહેબ આ ગામ સલ્લા ગામ છે સલ્લા ગામ માં એવો પ્રશ્ન બન્યો છે કે કોર્ટે એવો આદેશ કર્યો છે કે સલ્લા ગામ જે ગૌચર બધું બોલે છે અમારી પાસે બધા આધાર પુરા સનદો બનદો બધું કમ્પ્લીટ છે પણ કોર્ટે એમ કીધું કે અગિયાર તારીખે બધું તોડવામાં આવશે અને લગભગ બસો અઢીસો ઘર તોડવાની વાત ચાલી રહી હાલ અમે હાઈકોર્ટની ની કરી કે અમે સ્ટે લાવવાની કોશિશ કરી રહ્યા ગામ બધા ભેળા થઈને સદત તો કે ગૌચર બોલે તમારું એટલે આ લોકો સરકારી બધી ભૂલો છે સરકારી અધિકારીઓ માપણીમાં ચાલુ જ છે અને અમને એમ કે અગિયાર તારીખે બધું તમારું બુલ્ડોઝર ફરી વળવાનું છે હું ગામ સલ્લા તાલુકો પાલનપુર જિલ્લો બનાસકાંઠાનો વતની છું અત્યારે ધંધા અર્થે સુરત રહું છું તાત્કાલિક સમાચાર મળ્યા કે ભાઈ તમારું ગામનું ગૌચર છૂટું કરાવવામાં આવે છે અને તેને તેના સંદર્ભે બધા તાત્કાલિક ધોરણે હાજર થઈ જાઓ પોતાની સનતો જે પણ તમારી જોડે પુરાવા આધારો હોય તે રજૂ કરો અને જલ્દીથી જલ્દી અગિયાર તારીખનો કોર્ટનો હુકમ છે તે પહેલાં બધું હાજર કરો ત્યારે કામ ધંધા છોડી મારા જેવા મુંબઈ અમદાવાદ અનેક શહેરોમાંથી અહીંયા હાજર થયેલ છે અને બધા જ અત્યારે દોડા દોડી કરી રહ્યા છે ગ્રામ પંચાયત અધિકારીઓ બધાના સહકારથી જે ખૂટતા પુરાવા મેળવી અને તાત્કાલિક ધોરણે આપવા તત્પર છે બધાની જોડે સનતો છે એવું જાણવા મળ્યું અને બધા હાજર કરે છે અરે છે જ મારી પોતાની કહું તો મારી મિલકતની સનત છે ત્રણ પેઢી એટલે કે મારા ફાધર અને મારા દાદાએ બનાવેલું ઘર એની સનત પણ અત્યારે અમારી જોડે ન હોવાના કારણે તાત્કાલિક ધોરણે પંચાયતમાંથી શોધી અને અમે હાજર કરેલ છે તે જ રીતે બધાને પંચાયતનો પણ પૂરેપૂરો ને સહકાર છે અને અધિકારીઓ પણ તાત્કાલિક સહકાર જેટલો બને તેટલો આપી રહ્યા છે ઓગણીસો બાસઠનું પ્લોટિંગ છે જ્યારે હાઈકોર્ટની અંદર કોઈ અપીલ કરી છે કે આ બધું એને ગૌચર છે આ ગવર્મેન્ટ એના માટે ઇન્ક્વાયરી કરે છે હવે અમને તો કોઈને ખબર નથી સિત્તેર વર્ષના ભૂગવટા છે એટલે હવે સરકારે એમ કે છે હાઈકોર્ટ કે આ મકાનો તોડવા પડશે એટલે વાત છે અત્યારે એના સરકારી અધિકારીઓ એમ કે છે કે ભાઈ આ તો એ લોકો આ એમ કે રિપોર્ટિંગ કરે છે બધું હવે એ લોકો શું કે છે એના પર આધાર છે અત્યારે એ લોકો કે અમે કંઈ કહી ના શકીએ સિત્તેર વર્ષથી અમારી જોડે સનદ બી છે સિત્તેર વર્ષથી એને એમ કે વીરા ભરીએ છીએ ಿಲ್ ದೇಶ ಹೆಡ್ಲೈನ್ ನ್ಯೂ